તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. અને અત્યારે આપણે આવી ગયા છીએ ભઠ્ઠે ગણપતિ દાદાના દર્શન કરવા માટે. તો જુઓ, આપણે આ ગણપતિ દાદા બેઠા છે, તો તમે બધા દર્શન કરી લો અને કોમેન્ટમાં જય ગણપતિ એવું લખી દો. અને આ બાજુ આવી ગયા છે આ બધા, જુઓ આ બધા અમારા વીડિયો જોવે છે, આ બધા અમારા સબસ્ક્રાઈબર છે. કેમ હસુ ને? તો હવે આ તમે કહો કે અમારા વીડિયો કેવા આવે છે, તમને કેવી જોવાની મજા આવે છે? તો જો આ બધા સબસ્ક્રાઈબર. તો હવે જો આપણે જવાનું છે રાસ લેવા માટે, તો અમે બધા જઈએ છીએ આમ રાસ લેવા માટે. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો, ત્યાં જઈને પાછા મળવી. અને તમારે લોકોને જેને આવવું હોય અહીંયા આવજો અને એક વખત આ જગ્યાની મુલાકાત જરૂરથી લેજો, કેમ કે અહીંયા ઘણી બધી એવી ઘટના બની છે. જો કે બધું હાસું છે, બહુ અહીંયા બહુ જ મજા આવે, ઘણો બધો ઇતિહાસ છે ને આ બધા ડિસ્કો કરે છે. તો અમે બધા જોવો તો એ બધા આપણે આપણા બહાર જવાનું છે, બધા બહાર જઈને રાસ લીધી. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો.
અમે મેલડીમાં આવી ગયા છીએ અને ભઠ્ઠાવાળા મેલડીમાં છે અને એમ રાસ લેતા હતા ને એટલે અત્યારે ગીત બંધ થઈ ગયું છે. અને આ બધા અમારા ફ્રેન્ડ છે.
તો હેલો મિત્રો, અહીંયા અમારે મેલડીમાં અને માંડવો છો તો અને અહીંયા મેલડીમાં સાક્ષાત છે, દર્શન દીધા હતા અને તમારે જરૂર અહીંયા એકવાર મુલાકાત લેવી. તો જો અહીંયા અમે બધા રાસ લેતા હતા અને ગણપતિ દાદાના દર્શન કર્યા અને મેલડીમાં દર્શન કર્યા અને પછી અમે રાસ લેતા હતા. રાસ પછી ડીજે બંધ થઈ ગયું ને જો આ બધા અમારા ફ્રેન્ડ બધા રાસ લેતા હતા.
ગણપત દાદાના ગણપત દાદાની આરતીમાં અને ભઠ્ઠાવાળા મેલડીમાં એ ગણપત દાદા બેહાડ્યા છે, તો અમે ના બધા આરતીમાં આવ્યા છીએ.
તો હેલો મિત્રો, અમે જો હવે પાછા ગણપત દાદા આગળ આવી ગયા છીએ. ગણપત દાદાને હમણે અમને નાસ્તો દઈને અને પછી આરતી કરાવશે અને અમે રાસ લઈ લીધા અને ડીજે બંધ થઈ ગયું એટલે અમે રાસ બંધ કરી દીધા. અને જો અહીંયા અમારા ફ્રેન્ડ બધાય રાસ લેતા હતા અને અમને બહુ જ ખૂબ આનંદ થયો. અમારા ભઠ્ઠાવાળા મેલડીમાં એ ગણપત દાદા બેહાર્યા હતા એટલે અમે એના દર્શન કર્યા. લાઈક અમારી ચેનલને લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને ઘંટીને
બાજુની ઘંટીને ઢીકો મારીને દબાવો.
તો જો મિત્રો, અહીંયા બધા નાના બાળકોને નાસ્તો કરાવે છે. તમારે લોકોને જેને નાસ્તો કરવો એ આવતા રહ્યો. આ બધા પ્રસાદી બાટે છે, તો તમે બધા જુઓ.
તો હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે એક અમારા નવા જ બ્લોગમાં. બાકી જો ગણપતિ દાદા ગયા હતા ત્યાંથી આવતા રહ્યા છે અને આજે મારી મજા હાવ બગડી ગઈ છે. જો આવીને ઇન્જેક્શન પણ લઈ લીધું છે, કારણ કે થોડોક તબિયત ખરાબ થઈ ગઈ હતી, તાવ ને એવું આવી ગયું હતું એટલે.
હવે મારા કાંઈ બ્લોગ હમણાંથી એક એક જ દિવસથી કંઈ શૂટ થયો નહોતો, તો તબિયત ખરાબ હતી એટલે આવું થયું હતું. તો આજે ભાદરવી દશમ છે એટલે બધાને જય રામાપીર અને કોમેન્ટમાં બધાએ જય રામાપીર લખી દેજો અને બધાએ દિલથી પ્રાર્થના કરજો કે જલ્દી હાજા થઈ જાઓ, તાવ ને એવું વહી જાય, ગાયબ થઈ જાય, મટી જાય એવી પ્રાર્થના કરજો. અને આપણે પછી ડેલી સારા સારા વ્લોગ બનાવતા રહેવી, તો કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો. કેમ બોલતો તું?
ગીજડું કેમ બોલતું હતું? ગીજડું કેમ બોલતું હતું? ગીજડું કેમ બોલતું હતું ફોનમાં? આમ ફોન સામું જોઈને બોલાય. ફોન સામું જોઈને તાણેથી બોલ.
તાણી જ બોલ, તાણીથી
ગીજડું કેમ બોલતું હતું ફોનમાં? ગીજડું કેમ બોલતું હતું ફોનમાં?
તાણી
બકરું કેમ બોલતું હતું ફોનમાં? આમ જોઈને બોલાય.
તાણી જ બોલ.
એ એમ તાણે બોલ. ઋષિતા કેમ બોલતી હતી પછી? ઋતુ કેમ બોલતી હતી? ઋતુ કેમ બોલતી હતી? ગજડું કેમ બોલતું હતું ફોનમાં? ગજડું કેમ બોલતું હતું ફોનમાં?
હેલો મિત્રો, અત્યારે વાળું પાણી કરીને થઈ ગયા છીએ અમે નવરા. અને અમે ઋતુબેન જો લૂડો રમી છીએ. ઈ તો અત્યારે વહી જાય ને મીમી તેડવા હતા ને એટલે અમે લૂડો રમતા હતા. જો અમારી બેન એક એક પુકરી છે ને જીતી ગઈ છે ને બીજી અડધે અડધે પૂગી છે. અને જો આને તાવ આવી ગયો છે કા ઇન્જેક્શન દીધું હતું, ક્યાં દીધું? જો અહીંયાથી ઇન્જેક્શન દીધું હતું અને દવાઈ દીધી છે ને ભઠ્ઠે જવાના છે, એટલે કે રામાપીરના મંદિરે જવાના છે ધૂનમાં. કા તાવ આવી જશે ને તો એ ધૂનમાં જશે. જો કે હું એને ના નહીં પાડું, કેમ કે હું ના પાડીશ ને તો એ જશે તે મને ખબર છે, કેમ કે ના જવું જ પડે, એટલે હું એને ના નહીં પાડું તો એ જવાના છે ધૂનમાં. અને આજે હું પણ ભઠ્ઠે ગઈ હતી. આપણે ભઠ્ઠાવાળા મેલડીમાં છે, એના વ્લોગ તમે જોયા જ હશે, અમે પહેલા ઉતાર્યા હતા, શાયદ બે કે ત્રણ વ્લોગ ઉતાર્યા હતા. અને આજે અમે નાકણ ગયા હતા, કેમ કે ના ગણપતિ દાદા બેઠા છે, તો નાકણે આ બધી છોકરીઓ છે, અમે ગયા એટલે એ બધા એ કે અમારે વિડીયો ઉતારો છે, અમારે વિડીયોમાં આવું છે. આ જાય ને તો એ કઈ વિડીયો એટલો બધો ઉતારે નહીં એનો, કેમ કે છોકરીઓમાંથી જાય ને એટલે હું ગઈ ને એટલે બધી છોકરીઓ અમે જૂના પૂગ્યા જ નહીં, ગાડી લઈને પૂગ્યા નતા ને એમને ભાળી ગયા ને એટલે બધા મેદાનમાં રમતા હતા, તો નાખીને બધા દોડીને આવ્યા ને ગાડી ફરતે બધા ઉભા રહી ગયા. પછી કેવા મને કે આજે તમે વિડીયો ઉતારવા કે અમારે વિડીયોમાં આવશે, અમે અમને લીજો વિડીયોમાં. તો પછી અમે નાખીને ગયા ને હાલવાય ન દે ને આપણો વિડીયો ઉતારવાનો વારો ન દે, કેમ કે મને એવું વિડીયો ન ઉતારવા દે. એ બધા કે અમારે ઉતારવો છે, અમારે ફોનમાં આવું છે એમ. એ કે અમને બધાને તમારે બહુ જ મજા આવે છે. તો પછી એ બધી છોકરીઓ છે એ વારાફરતી વિડીયો ઉતારતી હતી, તો એ બધાની ક્લિપ પણ આમાં આવી છે, તમે જોજો એ છોકરીઓ કેવું મસ્ત બોલે છે. તો કે કોઈ દિન કંઈ બોલ્યું નહીં તો એમ કાંઈ થતું નથી, એમ બોલવામાં શરમ કે એવું કંઈ થતું નથી.
અને બહુ મસ્ત મસ્ત બોલે છે. તો એ બહેનોને મારી હારે બહુ મજા આવી અને મને એ બધા હારે બહુ મજા આવી. અને હું કાલ પણ જવાની છું, કેમ કે એને કીધું છે કે કાલે તમે આવજો, અમને તમારે બહુ મજા આવશે. તો હું કાલે પાછી ભઠ્ઠાવાળા મેલડીમાં જવાની છું અને કાલ પણ એ બધા વિડીયોમાં આવશે, કેમ કે એ બધા વિડીયો ઉતારવાનો બહુ જ શોખ છે. તો એ અમારા વિડીયો ઉતારે છે, અમારી હારે અમારા વિડીયો છે એ જોવે છે. એ બધા આમ તો અમારા સબસ્ક્રાઈબર જ છે અને આમ બધી મારી ફ્રેન્ડ થઈ ગઈ છે. તો એ બધી બહેનોને દિલથી thank you કે તમે અમારા વિડીયો જોવો છો, તમને અમારા વિડીયો ગમે છે, તમને અમારી જોડે વિડીયો ઉતારવા પણ ગમે છે અને તમે અમારી જોડે વિડીયો ઉતારો એટલા માટે બધી બહેનોને દિલથી thank you. એ બધાએ અમને માન માન પણ બહુ જ આપ્યું. બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરવી છે. જો તમને લોકોને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને એ બધી છોકરીઓ કહેતી હતી આગળ, જો કે મને તો બોલતા નહીં આવડે તો હું ટ્રાય મારું છું, એ કહેતી હતી કે આ ચેનલ છે ને સબસ્ક્રાઈબ કરીને સાઈડની ઘંટી હોય ને એને જોરથી ને ટેકો મારી દેજો, જેથી કરીને અમારો વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો હવે ફરી પાછા મળીશું એક નવા વ્લોગ સાથે, તો ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.